ખેડૂત મિત્રો, આજે તારીખ છ બે બે હજાર પચીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ રાજકોટ ચૌદસો એંસી, હળવદ ચૌદસો છાસઠ, ધ્રોલ ચૌદસો ચાલીસ, સિદ્ધપુર ચૌદસો સત્તાણું, મોરબી ચૌદસો બાસઠ, સાવરકુંડલા ચૌદસો ને એકતાલીસ. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવકોમાં આજે ઘણો બધો ઘટાડો જોવા મળીને માત્ર આઠ હજાર પંચાવન મણ જેટલો જ કપાસ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે આવ્યો હતો. હવે ખેડૂત મિત્રો, બધા જ વાયદાનો સમય અત્યારે એક વાગ્યે અને પાંત્રીસ મિનિટની આસપાસ આપણે જોઈએ તો ન્યૂયોર્ક cotton વાયદો માર્ચ બે હજાર પચીસનો ઝીરો પોઈન્ટ અગિયાર જેટલો ઘટીને પાસઠ પોઈન્ટ ત્રાણુંની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો માર્ચ બે હજાર પચીસનો વાયદો પણ ત્રેપન હજાર આઠસો ત્રીસની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો માર્ચ બે હજાર પચીસનો વાયદો છ રૂપિયા જેટલો ઘટીને સિત્તાવીસો પંદરની આસપાસ ચાલી રહ્યો છે. કપાસની આવકો ગુજરાતમાં ઘણા બધા વિસ્તારોમાં ઘટી રહી છે. ઘણા બધા વેપારીઓના પણ ફોન આવે છે કે પરાશરાભાઈ, ગામડે બેઠા પણ કપાસના ભાવમાં કપાસની ગુણવત્તા મુજબ વીસ કિલોના ચૌદસો વીસથી ચૌદસો ચાલીસ, ચૌદસો પચાસ, અતિ સારો કપાસ હોય તો ચૌદસો સિત્તેર અને ચૌદસો એંસી સુધી પણ ઘણા બધા વિસ્તારોમાં અતિ એકદમ સુપર ક્વોલિટીવાળો કપાસ હોય તો વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ ગામડે બેઠા આ પ્રમાણે બોલાઈ રહ્યા છે. પરંતુ અત્યારે વેચવાલીને બ્રેક લાગી ગઈ હોય તેવો માહોલ ગામડે બેઠા પણ જોવા મળી રહ્યો છે. તમારા વિસ્તારમાં ખેડૂત મિત્રો કેવા ભાવ ચાલી રહ્યા છે અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે ચોક્કસ કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.